તો વાત કરીએ ભાવનગરની. ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે આજે રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત લાખો લાભાર્થીઓને જે લાભ આપવામાં આવ્યો છે. લાભાર્થીઓના મૂલ્યાંકન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પૂર્વે જે પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. ભારત સરકાર તરફથી 60 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધ નાગરિકો અને દિવ્યાંગોને જરૂરી સાધનો ઉપલબ્ધ કરાવવા માટે શરૂ કરવામાં આવેલી આ યોજના અંતર્ગત આગામી 15 દિવસ સુધી જિલ્લાવ્યાપી મૂલ્યાંકન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ભાવનગર શહેરના સરટી હોસ્પિટલ ખાતે આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત લાભાર્થીઓનું મૂલ્યાંકન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, જિલ્લા કમિશનર, એસપી, મેયર તેમજ આરોગ્ય વિભાગ અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
શું કહેશો, આજે જ્યારે વૃદ્ધોને, દિવ્યાંગોને સહાય વિતરણનો કાર્યક્રમ છે?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશના વયોવૃદ્ધનું જીવન સરળ બને, સુવિધાજનક બને તે માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર અનેક યોજનાઓ બનાવી છે. ભાવનગર જિલ્લામાં આજથી લઈને 15 દિવસ સુધી આ રાષ્ટ્રીય ભારત સરકારની રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત 15 દિવસનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે ભાવનગરની સરટી હોસ્પિટલ એમાં આ વયોશ્રી યોજના અંતર્ગત વયોવૃદ્ધનું એસેસમેન્ટ થવાનું છે. 4 દિવસ સુધી વિધાનસભા પૂર્વ, વિધાનસભા પશ્ચિમ અને ગ્રામ્ય એમ 3 વિધાનસભાનું 4 દિવસ સતત આ વયોશ્રીનું એસેસમેન્ટ થવાનું છે. આ એસેસમેન્ટ દ્વારા વયોશ્રીને જે પણ પ્રકારના સાધનો જોઈએ એ પ્રકારે એમનું એસેસમેન્ટ કરી અને સાધન આપવામાં આવશે. એક વૃદ્ધને એક કરતાં વધારે એટલે કે મિનિમમ 5 જેવા સાધનો, જેવા કે વ્હીલચેર, વોકર, કમરપટ્ટો, કાંખ ઘોડી, કાનનું મશીન, કૃત્રિમ દાંત, જેલફોમ ગાદી, ઘૂંટણના પટ્ટા, પગની સંભાળની kit, LS belt, cervical collar, ચાલવાની લાકડી, આમ 15 પ્રકારના સાધન સહાય આ એસેસમેન્ટ દ્વારા આપવામાં આવવાના છે. આજથી તારીખ 30થી 3 જુલાઈ સુધી સરટી હોસ્પિટલમાં ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ત્યારબાદ 4 તારીખે ઘોઘામાં, 5 તારીખે શિહોર, 7 તારીખે વલભીપુર, 8 તારીખે ઉમરાળા, 9 તારીખે તળાજા, 10 તારીખે જેસર, 10 તારીખે મહુવા, 11 તારીખે જેસર, 14 તારીખે ગારિયાધાર અને 15 તારીખે પાલીતાણા. આમ જુદા જુદા ભાવનગર જિલ્લાના સ્થળોએ આ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત વૃદ્ધોનું એસેસમેન્ટ થવાનું છે.